આહિર સમાજના અગ્રણી હીરા જોટવા પર થયેલ આક્ષેપને લઈ આહિર સમાજ મેદાનમાં આવ્યો છે. મનરેગા કૌભાંડ હેઠળ આહિર સમાજના અગ્રણી હીરા જોટવા સામે ફરિયાદ નોંધાઈ. આ બાબતે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં હીરા જોટવાને લઈ પૂછપરછ માટે લઈ જવાયા. આહિર સમાજના અગ્રણી હીરા જોટવા પર થયેલ આક્ષેપને લઈ આહિર સમાજ મેદાનમાં છે. મનરેગા કૌભાંડ હેઠળ આહિર સમાજના અગ્રણી હીરા જોટવા સામે ફરિયાદ નોંધાઈ છે. આ બાબતે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં હીરા જોટવાને પૂછપરછ માટે લઈ જવાયા છે. ત્યારબાદ તેમની અટકાયત પણ પોલીસ દ્વારા કરવામાં આવી. રાજકીય કિન્નાખોરી રાખીને હીરા જોટવાને તેના પરિવાર સામે ફરિયાદ નોંધાતા વિરોધ કરવામાં આવ્યો છે. ચૈતર વસાવા દ્વારા જે ફરિયાદ નોંધાવાઈ છે તેનો વિરોધ કરાયો છે. રાજકીય કિન્નાખોરી રાખી ચૈતર વસાવા હીરા જોટવાને ટાર્ગેટ કરે છે તેવો આક્ષેપ કરાયો છે. હીરા જોટવાનું રાજકીય કરિયર પટાવવા તેના પર રાજકીય કિન્નાખોરીમાં ફરિયાદ નોંધાવી હોવાનો આક્ષેપ આહિર સમાજે કર્યો.
જી, મારું નામ કેતન વાણિયા. અમે આહિર સમાજમાંથી આવીએ છીએ. આજ રોજ અમે surat કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છે, જે અમારા આહિર સમાજના હીર, અમારા આહિર સમાજના આગેવાન એવા હીરાભાઈ જોટવા ઉપર જે ચૈતરભાઈ વસાવા દ્વારા જે મનરેગા કૌભાંડ યોજનાની જે છે એની ખોટી ફરિયાદ કરી છે અને વ્યક્તિગત ફરિયાદ કરી છે. ખરેખર જો કૌભાંડ થયું હોય તો અમે કોઈ કૌભાંડને સમર્થન નથી આપતા, પણ કૌભાંડ જ થયું હોય તો એમણે જે તે કંપની હોય એની માટે ફરિયાદ કરવી જોઈએ. એમણે હીરાભાઈ જોટવા ઉપર જ કેમ ફરિયાદ કરી અને હીરાભાઈ જોટવાનું રાજકીય કારકિર્દી ખતમ કરવાના ઈરાદાથી તે ચૈતરભાઈ વસાવા કરી રહ્યા હોય એવું અમને લાગી રહ્યું છે. તો એના અનુસંધાને અને હીરાભાઈ જોટવાના સમર્થનમાં આજે અમે આહિર સમાજ દ્વારા surat કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ.
ચૈતરભાઈ વસાવાને શું કારણે આ રીતે કરતા હોય? કારણ કે ચૈતરભાઈ પાસે થોડી સત્તા છે.
ચૈતરભાઈ પાસે સત્તા નથી એટલે જ અમારો ગુજરાત આહિર સમાજનો વિરોધ છે કે ચૈતરભાઈ વસાવા કોણ, એને આરોપી કહેવા વાળા, એને વ્યક્તિગત એવું કહ્યું છે કે હીરાભાઈ જોટવા આરોપી છે. આરોપી એ છે એ નક્કી કરવા વાળા કોણ? નક્કી તો કોર્ટને કરવાનું હોય છે ને. એનું કામ જે પેપર વર્કનું છે એ કામ એ કરે, એમાં અમે કોઈ દખલ અંદાજી નથી કરતા. પણ એમણે જેની પર ફરિયાદ કરવી જોઈએ એના પર ફરિયાદ કરવાને બદલે હીરાભાઈ જોટવાનું નામ, વ્યક્તિગત નામ લઈને શા માટે ફરિયાદ કરી છે, કોના કહેવાથી કરી છે? આમાં કોઈ રાજકીય ખેલ પાડવાની તૈયારી હોય ચૈતરભાઈ વસાવાની એવું અમને લાગી રહ્યું છે. એટલે આજે ગુજરાત આહિર સમાજ આખો હીરાભાઈ જોટવાની પડખે ઊભો છે.
Bureau report, Janadesh news, Surat.